હેલો એવરીવન, સ્વાગત છે તમારું Db health હબમાં. આજે આપણે જોઈ રહ્યા છીએ કે મોટા ભાગના લોકો સ્ટ્રેસમાં જીવી રહ્યા છે. મોટા ભાગના લોકોને નોકરીનું ટેન્શન છે અથવા તો મને કોઈ બીમારી તો નહીં થઈ જાય, મને કોરોના તો નહીં થઈ જાય, આવા સ્ટ્રેસ સાથે જીવે છે. ઘણા લોકો પારિવારિક ઝઘડાને લઈને માનસિક તણાવમાં રહેતા હોય છે અને ઘણા લોકોને આર્થિક તંગીના કારણે ટેન્શન હોય છે અને એન્ઝાયટી ફીલ કરતા હોય છે. તો આવી બધી એવી સિચ્યુએશનો છે કે રોજ આપણને કોઈક ને કોઈક ટેન્શન થતું હોય છે, રોજ આપણે કોઈક એવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે કે જેના કારણે સ્ટ્રેસ આવી જાય છે. પણ આ સ્ટ્રેસ જો છે એ આપણે લાંબા સમય સુધી સતત આપણે સ્ટ્રેસમાં જ રહીએ છીએ તો એના લીધે ઘણા બધા પ્રોબ્લેમો આપણને આવી શકે છે. સામાન્ય રીતે જોવા જઈએ તો સ્ટ્રેસ એ આપણી લાઈફનો એક પાર્ટ છે, પણ જો આપણે સ્ટ્રેસને સતત લેતા રહીએ છીએ તો એ આપણને નુકસાન પહોંચાડે છે. સ્ટ્રેસ લેવું જોઈએ, કેમ કે સ્ટ્રેસ વગરની લાઈફ આપણે કલ્પી નથી શકતા, કેમ કે થોડો સ્ટ્રેસ હશે તો આપણે આપણી લાઈફમાં આગળ વધી શકીશું. જેમ કે આપણે કોઈક જગ્યાએ સારું એવું પરફોર્મન્સ કરવું છે તો આપણને સતત ટેન્શન રહે છે કે હું સારું એવું પરફોર્મન્સ કરું એના માટે શું કરું? તો આપણે સારું એવું પરફોર્મન્સ કરવા માટે, એને બેસ્ટ કરવા માટે કંઈક ને કંઈક રસ્તા શોધતા હોઈએ છીએ અને આપણું કામ બેસ્ટ થાય છે. તો એ જે સ્ટ્રેસ લઈએ છીએ એ સ્ટ્રેસ આપણને એક સ્ટેપ આગળ લઈ જવા માટે પુશઅપ કરે છે. પણ ઘણીવાર આપણે એવા પણ ટેન્શનો લેતા હોઈએ છીએ કે જેની આપણે જરૂર જ ના હોય. રોજબરોજ એવી ઘણી બધી વાતો બનતી હોય છે, ઘરના ઝઘડા હોય છે, માતા પિતા બાળકોનું ટેન્શન, આવા ઘણા બધા એવા ટેન્શનો હોય છે કે જેને આપણે લઈને ફરતા હોઈએ છીએ અને એના કારણે જાણે અજાણે આપણી બોડીને આપણે ઘણું મોટું નુકસાન પહોંચાડીએ છીએ. તો ખરેખર આપણે ટેન્શન લઈએ છીએ તો એના કારણે ઘણા બધા નુકસાનો થાય છે અને એ જ સાથે કે આપણે ટેન્શન લઈએ છીએ, સ્ટ્રેસ લઈએ છીએ તો એના કારણે આપણી બોડીમાં બે હોર્મોન જે છે એ એક્ટિવ થઈ જાય છે અને આ બે હોર્મોન એક્ટિવ થાય છે એના કારણે આપણે ઘણું બધું ફેસ કરવું પડે છે. આપણી બોડીની અંદર આપણે જ્યારે સ્ટ્રેસ મહેસૂસ કરીએ છીએ, સ્ટ્રેસમાં હોઈએ છીએ, ત્યારે કોર્ટિસોલ અને એડ્રેનાલિન હોર્મોન જે છે એ એક્ટિવ થઈ જાય છે અને એડ્રેનાલિન હોર્મોન જે છે એ આપણી નસોની અંદર લોહીને ઝડપથી વહેતું કરે છે. લોહીનું દબાણ એટલે કે એટલું બધું વધી જાય છે કે જેના કારણે આપણી શ્વાસોશ્વાસની ક્રિયા બહુ ફાસ્ટ થવા લાગે છે અને બહુ જ આપણે એન્ઝાયટી ફીલ કરીએ છીએ. અને બીજું કે કોર્ટિસોલ આપણા શરીરની અંદર વધી જાય છે ત્યારે આપણા શરીરની અંદર ગ્લુકોઝ પણ વધારે રિડ્યુસ થાય છે, કેમ કે ગ્લુકોઝ આપણને જે એન્ઝાયટી, આપણને જે સ્ટ્રેસ છે એની સામે લડવા માટે તાકાત આપે છે. પણ જ્યારે આપણી સામે સિચ્યુએશન એવી હોય, એક્ઝામ્પલ કે આપણી સામે કોઈ એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે કે આપણી સામે સાપ છે અથવા તો આપણને આપણી પાછળ કૂતરો પડ્યો છે, ત્યારે આપણને સ્ટ્રેસ આવી જાય છે અને આપણે એમાં બચવા માટે બધા જ રસ્તા ઉપયોગ કરતા હોઈએ છીએ. ત્યારે આ જો બે હોર્મોન જે છે એ આપણને આ પરિસ્થિતિમાંથી આગળ લઈ જવા માટે, એ પરિસ્થિતિમાંથી બચવા માટે આપણને ઘણી બધી હેલ્પ કરે છે. કેમ કે કોર્ટિસોલ હોર્મોન જે છે એ આપણને એનર્જી આપે છે, ગ્લુકોઝ ઉત્પન્ન કરે છે, એટલે એનર્જી આપણી ડબલ થઈ જાય છે. અને બીજું કે એડ્રેનલ હોર્મોન જે છે એ આપણી શ્વાસોશ્વાસની ક્રિયા ઝડપથી વધારી દે છે અને લોહીનું ફટાફટ સર્ક્યુલેશન થાય છે, એના કારણે પણ આપણે એ પરિસ્થિતિ સામે લડી લઈએ છીએ. પણ જ્યારે આ વસ્તુ સતત આપણા રોજિંદા જીવનમાં થતી હોય ત્યારે આપણે એની ખરાબ અસરો આપણા શરીર પર પડતી હોય છે અને એના કારણે આપણે ઘણી બધી એવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. આપણા શરીરની અંદર ઘણી બધી એવી બીમારીઓ આવી જાય છે, ઘણા બધા એવા નુકસાન ઊભા થાય છે. તો ખરેખર રોજ આપણે ટેન્શન લઈએ છીએ, રોજ આપણે એન્ઝાયટી મહેસૂસ કરીએ છીએ, તો એના કારણે આપણને શું નુકસાન થાય છે એ પણ સમજવું બહુ જરૂરી છે. તો આજે આપણે એના વિશે જ વાત કરવાના છીએ અને એના માટે તમે મારા સુધી છેક સુધી બન્યા રહો અને મારી આ જો ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો. જો આપણે રોજ સ્ટ્રેસ લઈએ છીએ તો એના કારણે આગળ સમજ્યા એમ કે કોર્ટિસોલ અને એડ્રેનલિન હોર્મોન જે છે એ વધી જાય છે, એના કારણે આપણે શ્વાસોશ્વાસની ક્રિયા વધી જાય છે અને ગ્લુકોઝનું પ્રમાણ વધી જાય છે. તો આ બંને વસ્તુ આપણને ડાયાબિટીસ અને હાર્ટ ડિસીઝ તરફ લઈ જાય છે. ધડકનો આપણી અનિયમિત થઈ જાય છે, શ્વાસોશ્વાસ વધવા લાગે છે, એટલે જાણે અજાણે આપણે હાઈ બ્લડ પ્રેશર તરફ જતા રહીએ છીએ, હાર્ટ ડિસીઝ તરફ જતા રહીએ છીએ. અને જો આપણે સ્ટ્રેસ વધારે લઈએ છીએ તો એના કારણે ગ્લુકોઝ વધારે રિડ્યુસ થાય છે અને ગ્લુકોઝ વધારે રિડ્યુસ થાય છે એટલે આપણને ભૂખનો અહેસાસ થાય છે અને ભૂખ લાગે છે એટલે આપણે ખાવાનું તો ખાવાના છીએ. તો એના કારણે આપણે ઓવર ઇટિંગ કરી લઈએ છીએ અને ઓવર ઇટિંગના કારણે આપણે મોટાપા તરફ જઈએ છીએ, આપણું વજન વધવા લાગે છે. અને ઘણીવાર સ્ટ્રેસમાં હોઈએ ત્યારે આપણે ખાવાનું પણ ભૂલી જતા હોઈએ છીએ, આપણું ખાવાનું ઓછું થઈ જાય છે, એના કારણે પણ આપણને પ્રોબ્લેમ થતા હોય છે. અને જો આપણે વધારે પ્રમાણમાં સ્ટ્રેસ લઈએ છીએ તો એના કારણે આપણી બોડીની અંદર શ્વેત કણોનું પ્રમાણ ઓછું થતું જાય છે, શ્વેત કણો ડીએક્ટિવ થઈ જાય છે અને શ્વેત કણો આપણને ઘણા બધા એવા પ્રોબ્લેમો છે કે જેમની સામે લડવાની શક્તિ આપે છે અને આપણને ઇન્ફેક્શનથી બચાવતા હોય છે. પણ આ વસ્તુ ઓછી થવાના કારણે આપણને જલ્દીથી બીમારી લાગી જાય છે, એટલે કે આપણી ઇમ્યુનિટી ઓછી થઈ જાય છે અને જલ્દીથી આપણને ઇન્ફેક્શન લાગવાની સંભાવના વધી જાય છે. અને રોજ આપણે જો સ્ટ્રેસ વધારે પ્રમાણમાં જ લઈએ છીએ તો એની મેઇન ઇફેક્ટ આપણા ડાયજેશન પર એટલે કે પાચન શક્તિ પર થાય છે. આપણી પાચન શક્તિ વીક થવા લાગે છે, ગેસ, એસિડિટી, બ્લોટિંગ આવા બધા પ્રશ્નો આપણને થાય છે અને આપણું ખાવાનું સરખી રીતે ડાયજેસ્ટ થતું નથી અને ડાયજેસ્ટ થતું નથી એટલે આપણને આપણા દરેકે દરેક અંગો સુધી વિટામિન્સ, મિનરલ સારી રીતે પહોંચતા નથી. અને આપણે જો સ્ટ્રેસ વધારે લઈએ છીએ તો એની અસર આપણા બ્રેન ઉપર પણ થાય છે. આપણું બ્રેન થોડું એક્ટિવ જે હોય છે એ એક્ટિવનેસ ઓછી થઈ જાય છે, યાદશક્તિ ઓછી થઈ જાય છે, કામ કરવામાં મન નથી લાગતું અને આપણે ગુમસુમ બેસી રહીએ છીએ, આપણને ખુશી મહેસૂસ નથી થતી અને એના કારણે આપણે ડિપ્રેશનમાં જતા રહીએ છીએ અને એના કારણે ઘણા બધા આપણને હેલ્થ પ્રોબ્લેમ આવતા હોય છે. સ્ટ્રેસ જો આપણો વધતો જાય છે તો એના કારણે આપણે ખરાબ આદતોનો શિકાર બનીએ છીએ, કેમ કે સ્ટ્રેસને હળવું કરવા માટે, એને ઓછું કરવા માટે આપણે અથવા સિગારેટ અથવા તો આલ્કોહોલ અથવા તો ટીવી વધારે જોઈએ છીએ, મોબાઈલ પર રીલ ને બધું સ્ક્રોલ કરતા રહીએ છીએ, એટલે આવી આપણી અનહેલ્ધી આદતો થઈ જાય છે અને એના કારણે આપણે બીજા ડિસીઝનો પણ શિકાર થઈએ છીએ. તો એક જોતે જોવા જઈએ તો આપણે આપણી લાઈફમાં સ્ટ્રેસને મેનેજ કરતા શીખવું જોઈએ. અને સ્ટ્રેસને મેનેજ કરવા માટે, સ્ટ્રેસને મેન્ટેન કરવા માટે શું કરવું જોઈએ? તો આપણે આપણી લાઈફસ્ટાઈલ ચેન્જ કરવી જોઈએ, આપણે આપણા માટે થોડો ટાઈમ કાઢવો જોઈએ અને બીજું યોગ, મેડિટેશન, સારું ખાવાનું, આ બધી જ વસ્તુ જરૂરી છે. અને સોશિયલમાં વધારે ભળવું, એટલે કે સામાજિક પ્રાણી છીએ આપણે અને સામાજિક રીતે વધારે હળતા રહીશું, ભળતા રહીશું તો આપણો સ્ટ્રેસ આપણે મેન્ટેન કરી શકીશું. ફ્રેન્ડ સાથે સમય વિતાવીશું, ફેમિલી સાથે સમય વિતાવીશું તો આપણે આપણા ટેન્શનને ઓછું કરી શકીશું. અને એથી વિશેષ જો તમે પણ આવી કોઈ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હોય, તમે સતત ટેન્શનમાં રહેતા હો, સ્ટ્રેસ મહેસૂસ કરતા હો અને એમાંથી બહાર નીકળવા માંગતા હો, તમે તમારી લાઈફને સ્ટ્રેસ ફ્રી લાઈફ બનાવવા માંગતા હો, તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારી સાથે તમે તમારો 1 to 1 call book કરી શકો છો, જ્યાં આપણે ડિસ્કસ કરીશું કે તમને આ પરિસ્થિતિ શેના કારણે ઉદ્ભવી છે, શું પ્રોબ્લેમ છે અને એમાંથી બહાર કઈ રીતે નીકળવું. તો તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો એને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો અને મારી આ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. Thank you.